નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેર આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran 7 vishay ganit ચેપ્ટર નંબર 10 બીજગણિતીય પદાવલીની અંદર swadhyay 10.1 દાખલા નંબર 3. ઇમ્પોર્ટન્ટ મજાનો દાખલો છે, મજા આવી જાય તેવો દાખલો છે. પણ તમે જો અગાઉના વિડીયો નથી જોયા તો થિયરી સાથેના વિડીયો છે, તે વિડીયો જોઈ લેજો. તે દરેકની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, આપ ત્યાંથી વિડીયો જોઈ શકો છો. બાકી વિડીયો ગમે તો લાઈક કરો, વિડીયોની અંદર તમે જ્યાં પણ જરૂર પડે તેવી કોમેન્ટ કરતા જાઓ, કોમેન્ટ કંઈક ને કંઈક કરતા રહેજો. વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થીને ઉપયોગી થાય તેવી કોમેન્ટ કરજો, અથવા તો અમે અહીંથી વિડીયો આપી છે તે વિડીયો તમને ગમી જાય તેને લિંકથી કોમેન્ટ કરજો. વિડીયોને મેક્સિમમ તમારા મિત્રો સુધી શેર કરો, સાથે સાથે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. વધુ સમય ન બગાડતા સીધો દાખલા પર ફોકસ. દાખલા નંબર 3, નીચે આપેલી પદાવલીમાં અચલ સિવાયના પદનો સંખ્યાત્મક સહગુણક શોધીને લખો. તો ક્રમ પદાવલી, અચલ સિવાયનું પદ અને સહગુણક. જો તમને રકમની અંદર આવું જ આપ્યું હશે, આ કોષ્ટક આપણે બનાવેલું છે, ડાયરેક્ટ તમારી માટે બનાવીને લાવ્યા છીએ, અહીંથી ખબર પડી જવી જોઈએ કે શું કીધું છે. અચલ સિવાયના પદનો, જો પદાવલીમાં અચલ સિવાય તો 5 છે ને તેને અચલ કહેવાય. શું કહેવાય? અચલ. એટલે કે એની વેલ્યુ ફિક્સ છે, તેની કિંમત કેવી છે? ચોક્કસ છે, એટલે તેને લેવાનો નથી. ચોક્કસ ન હોય તેવા પદ, જેની અંદર જો આ ટી છે, ટી ને શું કહેવાય? ચલ કહેવાય. અહીંયા પણ આ ચલ ચલ ચલ, આ અચલ પદ છે, આને લેવાનું નથી, આને લેવાનું નથી. ઓકે, I think મારા ખ્યાલથી આ મુદ્દો ક્લિયર થયો હશે. કોઈને ડાઉટ નહીં હોય તો કોમેન્ટ કરજો, આપણે ધ્યાન કરી દઈશું. બરાબર છે? હજી એક વખત અચલ કહેવાય આ પદ છે, તેને શું કહેવાશે? અચલ સિવાયનું પદ, એટલે કે ચલ વાળું પદ. અચલ સિવાયનું પદ મતલબ શું થાય? ચલ વાળું પદ. ચાલો, તો ચલ વાળું પદ કયું છે? -3t square. કયું છે? -3t square. તેનો સહગુણક, સહગુણક એટલે અહીંયા આપણે લખવાનો છે સંખ્યાત્મક સહગુણક. કયો લખવાનો છે? સંખ્યાત્મક સહગુણક. જો શું કીધું? પદનો સંખ્યાત્મક સહગુણક શોધીને લખો. તો -3t square માં સંખ્યાત્મક સહગુણક, તો ટી સ્ક્વેર આખું ચલ વાળું પદ કહેવાય. તો ચલ સિવાયની સંખ્યા વધી કઈ? તો સાહેબ કે 3. નહીં બકા, અહીંયા ધ્યાન રાખવાનું છે વાલા વિદ્યાર્થી મિત્રો, બેટા બેટીઓ. કેમ? તો સાહેબ અહીંયા નિશાની માઇનસ છે, તો અહીંયા કરવાનું છે -3. This is your answer. Clear? ત્યારબાદ જોઈએ આપણે 1 plus t plus t square plus t cube. તો ચલ વાળા પદો પહેલા લખીએ. તો પહેલું પદ છે ચલ વાળું ટી, ચલ વાળું બીજું પદ છે ટી સ્ક્વેર, ચલ વાળું ત્રીજું પદ છે ટી ક્યુબ.
ક્લિયર? જે પદ આપણે જે પદાવલીમાંથી પદ છૂટા પાડો ને ક્યાંથી પડશે? તો પ્લસ વાળા જે પદ છે ને, પ્લસ ની સાઈન હોય, માઇનસ ની સાઈન હોય, ત્યાંથી પદ દરેકે દરેક પદ છૂટા પડે. પેલું પદ, બીજું પદ, ત્રીજું પદ, ચોથું પદ. તો આ રીતે ચાર પદ વાળી પદાવલી છે. એ રીતે તો દરેકના સહગુણક દેખાય છે. ટી નો સહગુણક તો 1, ટી સ્ક્વેર સાહેબ દેખાતું તો કાંઈ નથી આગળ. જ્યારે કોઈ પણ ચલની આગળ કોઈ પણ સંખ્યા ન દેખાય, જ્યારે કોઈ પણ ચલની આગળ કોઈ પણ સંખ્યા ન દેખાય, ચલની આગળ કોઈ પણ સંખ્યા ન દેખાય ત્યારે તેનો સહગુણક 1 હોય. કેટલો હોય? 1. તો ત્રણેયની આગળ કાંઈ નથી દેખાતું તો 1 1 1. ક્લિયર? કેટલા થઈ જશે સહગુણક તરીકે? 1 1 1 આવશે. ખ્યાલ આવે છે? કેટલા કેટલા આવશે? 1 1 1. ઓકે, ત્યારબાદ જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 3. X plus 2xy plus 3y. અહીંયા ત્રણે ત્રણ પદ છે તે ચલ વાળા છે. અહીંયા ત્રણે ત્રણ પદ પેલા લખીએ. X 2xy 3y. X ની આગળ કોઈ સહગુણક નથી એટલે 1, xy ની આગળ છે તો 2, y ની આગળ છે તો 3. જોઈએ ત્યારબાદનું નેક્સ્ટ, 100m plus 1000n, 100m plus 1000n. વાંચવામાં ખાસ ધ્યાન રાખજો. તો પહેલું પદ થઈ જશે 100m plus પેલાનું આગળનું પદ 100m plus પછીનું બીજું પદ તો 1000n, m ની આગળનો સહગુણક તો 100, n ની આગળનો સહગુણક તો 1000. ક્લિયર? ચાલો ત્યારબાદ નંબર 5, બહુ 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 આઈએમપી છે નંબર 5. આ દાખલો તમારે પરીક્ષામાં પૂછાવાની સંભાવના રહેલી છે. Minus p square q square plus 7pq. તો અહીંયા પહેલું પદ થઈ જાય minus p square q square, બીજું પદ થઈ જાય 7pq. Clear? Minus p square q square અને બીજું પદ થાય 7pq. તો પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર નું આગળ સાહેબ માઇનસની નિશાની છે, એક પણ સંખ્યા દેખાતી નથી, એક પણ સંખ્યા નથી દેખાતી એટલા માટે તેને કરી દો -1. એક પણ સંખ્યા નથી દેખાતી એટલા માટે તેને શું કરી દો? -1. અને PQ ની આગળ 7 દેખાય છે એટલે એનો સહગુણક થઈ જાય 7. ક્લિયર? દાખલા નંબર 6, 1.2a plus 0.8b, 1.2a plus 0.8b. એ 1.2a પહેલું પદ થાય, બીજું પદ 0.8b થાય, એની આગળનો સહગુણક કહેવાય 1.2, b ની આગળનો સહગુણક કહેવાય 0.8. ક્લિયર? તો આ બે તમારા થઈ ગયા સંખ્યાત્મક સહગુણક. ઓકે, ત્યારબાદ આપણે જોઈએ 3.14 આર સ્ક્વેર. તો બેઠે બેઠું પદ લખાય 3.14 આર સ્ક્વેર. આર સ્ક્વેર ની આગળ સંખ્યા કઈ આવે? 3.14.
અહીંયા તમારે જોવો તો વાલા વિદ્યાર્થી મિત્રો, એક નાની એવી પ્રોસેસ કરવી પડે. આ બે ને અંદર ગુણવા પડે તો તમને અહીંયા મળે કે 2L plus 2B. આના દ્વારા ખબર પડે કે આપણને બે પદ મળ્યા સાહેબ. અહીંયા કયા કયા પદ મળ્યા? એક મળ્યું 2L, બીજું મળ્યું 2B. L ની આગળનો સહગુણક કહેવાય 2, B ની આગળનો સહગુણક કહેવાય 2. ક્લિયર? આ રીતે લખવાનું છે. આ પણ મોસ્ટ આઈએમપી છે, ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ નેક્સ્ટ નવમો 0.1y plus 0.01y square. તો પહેલું પદ બનશે આપણું બાળ મિત્રો, બાળ દોસ્તો, 0.1y, બીજું પદ બને 0.01y square. તો y નો સહગુણક કહેવાય 0.1, y square નો સહગુણક કહેવાય 0.01. ક્લિયર થાય છે? ખબર પડે છે? મગજ ચાલે છે? બુદ્ધિ દોડે છે? ખાસ ધ્યાન રાખજો, બરાબર છે? નેક્સ્ટ, અરે વાહ, તમારા માટે ocean coaching classes application આવી ગઈ. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. કાંઈ પણ ક્વેરી હોય તો વોટ્સઅપ કરી શકો છો 7046222254 નંબર પર. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો, મેળવી શકો છો. જો પીડીએફ આ તમારે પીડીએફો જોઈતી હોય તે માટે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ તો નીચેની તમામ સોલ્યુશનની પીડીએફ મળે. ધોરણ 3 થી 12ના બધા જ વિષયના સમજૂતી, swadhyay, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. એકમ કસોટી ઇમ્પોર્ટન્ટ હોય તમારે, દર મહિને કોઈક ને કોઈક વિષયની એકમ કસોટી આવે છે, તો તે એકમ કસોટીના સોલ્યુશન્સની પીડીએફ અહીંથી મળશે, બરાબર છે? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા swadhyay 10.1 દાખલા નંબર 3 થાય પૂરો. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર swadhyay 10.1 ના દાખલા નંબર 4 સાથે. આપની કાંઈ પણ ક્વેરી, એ ક્વેરીનું સોલ્યુશન લાવવાની જવાબદારી અમારી. તે દરેક સોલ્યુશન લાવવું હોય, તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય, પ્રોબ્લેમ તમારે શેર કરવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. કંઈ પણ ટોપિક ના સમજાતો હોય, કંઈ પણ નવી માહિતી જોઈતી હોય, કોઈ પણ વિષય વસ્તુ વિશે નવી માહિતી જોઈતી હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.